કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં જે ભેદી રોગચાળો નીકળ્યો છે જેના લીધે લગભગ સત્તર લોકોના મૃત્યુ થયા છે એને આજ લગભગ દિવસ થઈ ગયા છતાં પણ સરકાર એ નથી કહી શકી કે આ ખરેખર કયો રોગ છે આજે આરોગ્ય મંત્રી અને કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રીએ કચ્છના પ્રવાસે હતા બધાને આશા હતી કે લોકોને ખ્યાલ આવશે કે ખરેખર આ કયા રોગચાળોથી લોકો પીડાઈ રહ્યા છે પણ બહુ દુઃખ સાથે કેવું પડે છે કે આટલા આટલા દિવસ વીતી ગયા પછી પણ સરકાર આનો જવાબ નથી આપી શકી આ ખરેખર બહુ એક ગંભીર બાબત છે લોકો પણ ક્યાંક ને ક્યાંક અસમંજસમાં છે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક એક ડર ફેલાઈ રહ્યો છે ત્યારે સરકારે તાત્કાલિક આ કયો રોગ છે એની ખરેખર જાણ કરવી જોઈએ લોકોને આજે આપણે એકવીસમી સદીની વાત કરી રહ્યા છીએ ત્યારે આટલા આટલા દિવસોથી સેમ્પલ જયારે લેબોરેટરીમાં ગયા હોય ત્યારે હજી રિપોર્ટ ના આવે એની સરકારે બહુ ગંભીર નોંધ લેવી જોઈએ અને તાત્કાલિક ધોરણે આ કયો રોગ છે એ લોકોને જાણ કરવી જરૂરી છે